સુરતમાં છેલ્લા બે વર્ષથી નવી શાળાઓને મંજૂરી આપવા માટે કડક નિયમો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા અપનાવવામાં આવી રહ્યા છે. ત્યારે ક્યારેક કાયદાની છટકબારી શોધી કેટલાક લોકોએ શાળા શરૂ કરવા બંધ થયેલા શાળાઓના ડોક્યુમેન્ટ પર પૂર્વ ડીઓની બોગસ સહી શરૂ કરી અને શાળાઓ શરૂ કરી દીધી. ઉલ્લેખનીય છે કે સુરતના ડીંડોલી, ઉધના, ગોડાદરા અને પુણાની શાળાઓમાં પ્રાથમિક સુવિધાના અભાવની ઘણી ફરિયાદ ઉઠી હતી, જેના બાબતે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તરફથી તપાસ હાથ ધરવામાં આવી અને તપાસ દરમિયાન સામે આવ્યું કે કેટલીક શાળા બંધ થયેલી હતી અને તેને પુનઃ શરૂ કરાઈ, તો કેટલીક શાળાઓ સરકારની ગ્રાન્ટ મેળવવા માટે માત્ર કાગળ પર ચાલતી અને શાળાની અંદર કોઈ પણ મૂળભૂત સુવિધા ન હતી. જ્યારે પૂર્વ જિલ્લા શિક્ષણાધિકારીઓની ખોટી સહી બંધ કરેલી શાળાને ફરી શરૂ કરવા વપરાઈ અને એકવીસ શાળાની માન્યતા રદ કરવા શિક્ષણ નિયામકને રજૂઆત કરવામાં આવી.
સુરતની અંદર આવેલી અગિયારસો કરતાં વધુ શાળાઓ, પ્રાથમિક શાળાઓ આવેલી છે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં. આ પૈકી ઘણી બધી શાળાઓ વર્ષો પહેલાં શરૂ થઈ હોય અને જે શાળાઓ વિદ્યાર્થીની સંખ્યાના અભાવે બંધ થઈ ગઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. આ બધી શાળાઓને ધ્યાનમાં લઈ વીસથી પચીસથી ઓછી સંખ્યા હોય બધી શાળાઓની પૂર્ણ ચકાસણી કરાવડાવી છે. આના આધારે વીસ એકવીસ શાળાઓની માન્યતા રદ કરવા માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે. તમામ શાળાઓની ફાઇલો પણ મોકલી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હિયરિંગ થઈ નવા સત્રથી આ શાળાઓ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે. આ ઉપરાંત બીજી પચાસ જેટલી શાળાઓ જે છે તેની ટીમ દ્વારા જે માન્યતા રદ કરવા માટેની પાંચ સભ્યોની કમિટી હોય એ કમિટી દ્વારા તપાસ થઈ ચૂકી છે, તેના રિપોર્ટ પણ આવી ચૂક્યા છે. એના આધાર પર તમામ શાળાઓના હિયરિંગ શરૂ છે. આ શાળાઓના એકવાર હિયરિંગ લાસ્ટ તક આપી, એક તક આપવી જોઈએ, એ તક આપ્યા બાદ આ શાળાઓની માન્યતા રદ કરવા માટે અથવા તો શરૂ રાખવા માટેની કાર્યવાહી જે છે એ માન્ય નિયામકશ્રીને મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું, આ શાળાઓની ચકાસણી કરતા એવું પણ જાણવા મળ્યું છે કે શાળાઓ દ્વારા જે શાળાઓ બંધ થઈ ગઈ હોય એને પુનર્જીવિત કરવાની અથવા તો જે માન્યતા ન હોય એ ખોટા આધારો ઊભા કરી અને માન્યતા લેવા માટેની કાર્યવાહી કરવા કરી હોય તેવું પણ જાણવા મળ્યું છે. તો આ બાબતની તપાસ માટે આઠ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, ગંભીરતાપૂર્વક ચકાસણી કરી રહી છે. આ તમામ શાળાઓની વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવામાં આવશે, ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં.